સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મોબાઈલ જોતું 6 વર્ષનું બાળક મોઢામાં સિક્કો નાખીને રમતું હતું. આ દરમિયાન અચાનક જ સિક્કો ગળી જતા શ્વાસ સહિતની તકલીફો ઊભી થઈ હતી, જેથી તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડાતા ઓપરેશન કરવાની ફરજ પડી હતી. હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે બાળકોને મનોરંજન માટે અવનવી રમતો વાલીઓ દ્વારા રમવા માટે અપાતી હોય છે, પરંતુ ઘણા વાલીઓ બાળકોના ટાઈમપાસ માટે મોબાઈલ પકડાવી દેતા હોય છે. ત્યારે મોબાઈલમાં રમતા અને વીડિયો જોતા બાળકોની ખાસ તકેદારી રાખવા પડે તેવો કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં મોબાઈલ જોતા બાળકે મોંમાં રાખેલો સિક્કો ગળી ગયો હતો, જેથી શ્વાસ સહિતની તકલીફો થતા માતા પિતા હોસ્પિટલ દોડી ગયા હતા. બાળકની માતા સંગીતા દેવીએ કહ્યું કે મારું બાળક 6 વર્ષનું છે, મોબાઈલ જોતો હતો, સાથે મોંમાં સિક્કો રાખ્યો હતો, જે ગળી ગયો હતો. સૌપ્રથમ તેને તકલીફ થતાં અમે નજીકના દવાખાને લઈ ગયા હતા, પરંતુ તબીબોએ કહ્યું કે તેને સિવિલ લઈ જાઓ, એટલે અમે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. અહીં તેનો એક્સરે કરીને સિક્કો બહાર કાઢવા ઓપરેશન હાથ ધર્યું છે. સિવિલ હોસ્પિટલના તબીબોએ કહ્યું કે બાળકને ઇમરજન્સીમાં લાવવામાં આવ્યો હતો. તાત્કાલિક તેનો એક્સરે કરવામાં આવ્યો હતો, જેમાં બાળકના ફેફસા વચ્ચેની નળીમાં સિક્કો દેખાયો હતો, જેથી તાત્કાલિક તેને ઓપરેશનમાં લેવામાં આવ્યો છે. ડોક્ટરોની ટીમ દ્વારા બાળકના ગળામાંથી સિક્કો બહાર કાઢવામાં આવે અને બાળક સ્વસ્થ થાય તે માટેના તાત્કાલિક પ્રયાસો કરાયા હતા.
संगीता, संगीता देवी। पवन कुमार।
कहाँ पे रहने का?
वहाँ रहते हैं, अभी नहीं जानते उतना।
सिविल हॉस्पिटल कब आए?
हाँ, जानते हैं।
क्या हुआ था आपके बाबा के?
हाँ?
क्या बात है बच्चे के साथ? अभी बात कर रहे थे ना मेरे साथ, क्या हुआ?
इसको सिक्का डाल लिया ना।
क्या पे?
ना आया यहाँ पे।
इसकी उम्र कितने साल की है?
6 साल।
कैसे डाल दिया सिक्का? क्या करता था?
मोबाइल देख रहा था।
फिर?
उसमें पैसा मुंह में रखने था, वो जैसे जैसे अपना अंदर चला गया।
अभी आप सिविल हॉस्पिटल लेके आए?
हाँ, डॉक्टर नहीं ले गया, बोला सिविल ले जाओ, हमसे नहीं होगा।
आपका नाम क्या है?
संगीता देवी।
Bureau report, S24 News, Surat.